શુક્રવારે વહેલી સવારે સરદાર બ્રિજ પરથી પસાર થતા એક પિકઅપ ટેમ્પો પલટી મારી જતા ટેમ્પામાં રહેલા માંસ વેરવિખેર થઈ જવા પામ્યું હતું. બ્રિજ પર માંસના ટુકડા જોવા મળતા લોકોની લાગણી દુભાઈ હતી. તો બનાવ લઈને તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ફાયર બ્રિગેડે બોલાવી બ્રિજ પરથી માંસ દૂર કરી સાફ કરવામાં આવ્યું હતું. જોકે ટેમ્પામાં ગૌ માંસ હોવાની આશંકા સેવાઈ રહી છે. સુરત શહેરના ગુજરાત ગેટ સર્કલથી અઠવાગેટ તરફ જતા સરદાર બ્રિજ ઉપર આજે વહેલી સવારે પિકઅપ ટેમ્પો પલટી જવા પામ્યો હતો. આશ્ચર્યની વાત એ હતો કે ટેમ્પોમાં ગૌમાંસ હોવાની શંકા ઊભી થવા પામી છે. ટેમ્પો એટલી પૂરપાટ ઝડપે ડિવાઈડર સાથે અથડાયો કે આખા રસ્તા પર માંસના લોચા વેરવિખેર થઈ જવા પામ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક અસરથી ઘટના સ્થળ પર પહોંચીને થોડીવાર માટે બ્રિજ બંધ કરાવી દીધો હતો. પિકઅપ ટેમ્પોના ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ જવા પામ્યા હતા. ઘટના ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા ડેપ્યુટી પોલીસ કમિશનર ભાવના પટેલ સહિતના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી જવા પામ્યા હતા. માંસનો જથ્થો ખૂબ જ મોટા પ્રમાણમાં રસ્તા પર વિખેરાઈ જોવા મળ્યો હતો અને ફાયર વિભાગને જાણ કરીને તેને સાફ કરી દેવામાં આવ્યો હતો. તેમજ માંસને ટેમ્પામાં ભરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. ત્યાં કે ઉમરા પીઆઈ કેબી ઝાલાએ જણાવ્યું હતું કે વહેલી સવારે સરદાર બ્રિજ ઉપર ઘટના બની હતી. પિકઅપ ટેમ્પો ચાલકે ઘટના સ્થળે ફરાર થઈ જવા પામ્યો હતો. તેમજ એફએસએલમાં મોકલીને બ્રિજ ઉપર જે માંસ મળ્યું છે તે ગૌવંશ છે કે કેમ તેની તપાસ કરવામાં આવશે. જો ગૌવંશ હોવાનું માલુમ પડશે તો ફરિયાદ કરાશે. સમગ્ર ઘટના લઈને ગૌરક્ષકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગાયનું કતલ કરવું એ ગેરકાયદેસર હોવા છતાં પણ કેટલાક લોકો તેને ઉપરવટ જઈને કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા છે. તાજેતરમાં લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં ગૌમાંસ વેચાતો હોવાની જાણ ગૌરક્ષકોને થતાં 150 કિલો કરતાં પણ વધુ ગૌમાંસ ઝડપી પાડ્યું હતું. સુરતના કેટલાક વિસ્તારોમાં ગૌમાંસ કતલખાનામાંથી આવી રીતે લાવીને વેચવાની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જેને લઈને ગૌરક્ષકો નારાજગી જોવા મળી છે. પોલીસે આ બાબતે ગંભીરતા લઈને ગાયને કતલખાને લઈ જવાતા રોકવી તેમજ ગૌમાંસ વેચાણ બંધ થાય તે માટે સખ્તાઈપૂર્વક કામગીરી કરવી ખાસ જરૂરી છે.